હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, એક ખૂબ સરસ મેસેજ આપણી પાસે આવ્યો છે. ખરેખર આપણને ઊંડા વિચારમાં નાખી દે એવો આ મેસેજ છે. તો મને થયું કે ચાલો આનો આપણે વિડીયો બનાવીને ચેનલમાં અપલોડ કરીએ, જેથી કરીને જે લોકોને આ મેસેજ ન મળ્યો હોય અથવા તો જે લોકો સાંભળવાનું પસંદ કરે છે એવા સબસ્ક્રાઈબર્સને સાંભળી શકાય. જે લોકો પોતાના પરિવાર માટે અઢાર વર્ષથી અઠ્ઠાવન વર્ષ કમાવામાં વ્યસ્ત રહે છે, આજે એને સમર્પિત આ નાનકડી રચના છે. કેવી રીતે સત્તર વર્ષથી અઠ્ઠાવન વર્ષની આ સફર પૂરી કરી ખબર જ ના પડી. શું પામ્યા, શું ગુમાવ્યું ખબર જ ના પડી. બચપણ ગયું, ગઈ જવાની, ક્યારે પ્રૌઢ થઈ ગયા ખબર જ ના પડી. કાલ સુધી તો દીકરો હતો, ક્યારે સસરો થઈ ગયો ખબર જ ના પડી. કોઈ કહેતું ડફોળ છે, કોઈ કહેતું હોશિયાર છે. શું સાચું હતું અને શું ખોટું હતું ખબર જ ના પડી. પહેલાં મા બાપનું ચાલ્યું, પછી પત્નીનું ચાલ્યું. ખરેખર એક સ્ત્રી તરીકે મારે એવું કહેવું જોઈએ, પહેલાં મા બાપનું ચાલ્યું, પછી પતિનું ચાલ્યું, પછી ચાલ્યું છોકરાઓનું. મારું ક્યારે ચાલ્યું? ખરેખર કહું છું, ખબર જ ના પડી. દિલ કહે છે કે હજુ જુવાન છું, ઉમ્ર કહે છે સાવ નાદાન છું. દિલ કહે છે કે હજુ જુવાન છું, ઉમ્ર કહે છે કે સાવ નાદાન છું. બસ આ જ ચક્કરમાં ક્યારે પગ ઘસાઈ ગયા ખબર જ ના પડી. વાળ જતા રહ્યા, ગાલ લબડી ગયા. વાળ જતા રહ્યા, ગાલ લબડી ગયા, ચશ્મા આવી ગયા અને ક્યારે સુરત બદલાઈ ગઈ ખબર જ ના પડી. કાલ સુધી કુટુંબ જોડે હતા, કાલ સુધી કુટુંબ જોડે હતા, ક્યારે કુટુંબ વિખરાઈ ગયા અને ક્યારે નજીકના દૂર થઈ ગયા ખબર જ ના પડી. કેમ કે મિત્રો, આપણી પાસે જ્યારે યુવાની હોય, સંપત્તિ હોય અને કહેવાય ને ઉગતો સૂરજ હોય ને, ત્યારે બધા આપણી સાથે હોય. પણ જ્યારે આપણો સૂરજ આથમવા તરફ હોય ને, ત્યારે કોઈ આપણી સાથે નથી હોતું. ભાઈ બહેન સગા સંબંધી ટાણે ત્યોહારે ભેગા મળે, ભાઈ બહેન સગા સંબંધી ટાણે ત્યોહારે ભેગા મળે, ક્યારે ખુશ થઈ ઉદાસ જિંદગી ખબર જ ના પડી.
જિંદગીને જી ભરી જીવી લે. હે માણસ, જિંદગીને જી ભરીને જીવી લે, પછી ના કહેતો કે ક્યારે જતી રહી જિંદગી ખબર જ ના પડી. મિત્રો, જો પોતાના ખિસ્સામાંથી પચાસ રૂપિયાની નોટ પડી જાય ને તો રઘવાયો બની જનારો આ માણસ પોતાના જીવનના અઠ્ઠાવન વર્ષ નીકળી ગયા હોય તો એ પરિવર્તિત થતો નથી. છે ને કરુણતા? જીવવા માટે કમાઈએ છીએ કે કમાવા માટે જીવીએ છીએ, ખબર જ ના પડી. સ્મશાનનું સિક્યુરિટીનું ચેકિંગ કેટલું કડક અને જોરદાર હોય છે સાહેબ. અરે પૈસા તો દૂર, પણ શ્વાસ સાથે લઈને પણ અંદર જવા નથી દેતા. ભલે ને પછી તમારી ગમે તેટલી મોટી કે ઉપર સુધીની ઓળખાણ જ કેમ ના હોય. તો મિત્રો, જીવનની કડવી વાસ્તવિકતા તો આ જ છે. એક દિન તો ખાલી હાથ, ખાલી ખિસ્સા અને શ્વાસ વગર ખાલી ખોળિયા સાથે સ્મશાનમાં જ જવાનું છે. જીવનની ગાગર પર બેઠો સમયનો કાગડો દિવસ રાત ઉંમરને પી રહ્યો છે ને માણસ સમજે છે કે હું તો જીવી રહ્યો છું. માણસ નીચે બેઠો બેઠો પૈસાને સંપત્તિ ગણે છે, કાલે આટલા હતા ને આજે આટલા વધ્યા, અને ઉપરવાળો હસતા હસતા માણસના શ્વાસ ગણે છે, કાલે આટલા હતા અને આજે આટલા બચ્યા. ચાલો, જીવન જે શેષ બચ્યું છે ને મિત્રો, તે અવશેષ બની જાય તે પહેલાં તેને વિશેષ બનાવી લઈએ. વાત ખૂબ નાની છે મિત્રો, પણ સમજાઈ જાય તો જીવનમાં ઘણું બધું પરિવર્તન ચોક્કસથી આવી જાય. પાસબુક અને શ્વાસબુક બંને ખાલી થાય ને ત્યારે ભરવી જ પડે છે. પાસબુકને રકમથી અને શ્વાસબુકને સત્કર્મથી. એટલે જ એકબીજાનું માન રાખો, ભૂલોને ભૂલી જાઓ, ઈગોને એવોઈડ કરો. જિંદગી જેટલી બચી છે ને એટલી હસતા હસતા પૂરી કરો. તો મિત્રો, આ પોસ્ટ મને તો ખૂબ જ ગમી. તમને કેવી લાગી તે કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો. અને હા, તમારા તમામ સગા વહાલા મિત્રો, સગા સંબંધી તમામને આ પોસ્ટ ચોક્કસથી શેર કરો, કારણ કે આમાંથી એક પણ પંક્તિ એક પણ વિચાર જો એમના દિલને ટચ થઈ ગયો અને એ પોતાની જીવનમાં કંઈક પોઝિટિવિટી લઈ આવશે ને, તો એનું પુણ્ય પણ તમને મળશે. એટલે મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઈક કરો અને જો ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરો અને ખુશ રહો. તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.